વાગરામાં વિધવા મહિલાને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપનાર સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. વાગરા તાલુકાના પીપલિયા ગામમાં રહેતી વિધવા પોતાના ઘરે જતી હતી તે સમયે એક વ્યક્તિના પશુઓ રસ્તામાં બેઠા હોય જવા આવવાની તકલીફ પડતા તેને કહેવા જતા તે ઈસમે લાકડી વડે મહિલા પર હુમલો કરી માર માર્યો હતો, જેમાં મહિલાને કમરના ભાગે ઈજાઓ થતાં સારવાર હેઠળ ભરૂચ સિવિલમાં ખસેડવામાં આવી છે, જેની ફરિયાદ નોંધી પોલીસે તપાસ શરૂ કરી છે. સમગ્ર બનાવ અંગે વાગરા પોલીસ સૂત્રો થકી પ્રાપ્ત થતી માહિતી મુજબ વાગરા તાલુકાના પીપલિયા ગામે અરુણાબેન કાંતિભાઈ પરમાર નામની વિધવા મહિલા નાનકડી કેબિનમાં પાન મસાલાનું વેચાણ કરી પોતાના ઘર પરિવારનું ગુજરાન ચલાવે છે. તેઓ ગતરોજ રાત્રિના દસેક વાગ્યાની આસપાસ પોતાનું કેબિન બંધ કરી ઘર તરફ જઈ રહ્યા હતા ત્યારે તેમના ફળિયામાં રહેતા લક્ષ્મણભાઈ રાઠોડ નાઓની ગાયો ભેંસો રસ્તામાં ચાલતી વખતે અડચણરૂપ થાય તે રીતે બેસેલી હોવાથી તેમને આ બાબતે લક્ષ્મણભાઈને કહેવા જતાં તેઓ એકદમ ઉશ્કેરાઈ જઈ મહિલાને ગમે તેમ ગાળો બોલી ઝઘડો કર્યો હતો અને તેમના હાથમાં રહેલ લાકડાના દંડા વડે અરુણાબેનને પીઠના ભાગે બે ત્રણ સપાટા મારી દીધેલ હતા, જેથી અરુણાબેને પોતાના સ્વ બચાવ માટે બૂમાબૂમ કરતા નજીકમાં રહેતા જગદીશભાઈ રાઠોડ તથા જાવીદભાઈ નાઓએ તુરંત આવી જઈ મહિલાને વધુ પડતા મારમાંથી બચાવી હતી. આ સમય દરમિયાન ફળિયાના લોકો ભેગા થઈ જતા લક્ષ્મણભાઈએ મહિલાને આજ પછી જો મારા ઢોર બાબતે કશું કીધું છે તો તને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી ત્યાંથી જતા રહ્યા હોવાનો ફરિયાદમાં આક્ષેપ કરાયો છે. આ સમય દરમિયાન મહિલાની દીકરી અને દિયર આવી જતા મહિલાને પીઠના ભાગે માર વાગેલ હોવાથી તેઓને અસહ્ય દુખાવો થતો હોવાને કારણે મહિલાને ખાનગી વાહનમાં વાગરાના સરકારી દવાખાને સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી અને ત્યાંથી વધુ સારવાર માટે તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા મારફતે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવાની તજવીજ હાથ ધરાઈ હતી. આ બનાવ અંગે મહિલાએ આરોપી લક્ષ્મણભાઈ રાઠોડ વિરુદ્ધ વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. Reporting by Ketan Mehta.